જય માતાજી મિત્રો, હવે આપણે ખેતરમાં આવી ગયા છે. મગફળી પાણી ભરાણું છે, થોડી આસી પડી ગઈ છે, પણ તો સારી થઈ છે. આડો વધારે થઈ ગયો છે, ચિયાડિયું, એટલે હવે નેદવાનું પણ ચાલુ જ છે. મગફળી આ બાજુ આસી છે, પેલી બાજુ તો તમે જોઈ શકો છો કમ્પ્લીટ છે, સારી છે. અને હવે આપણે ચેક કરે કે મગફળી ફોફા ચેવા બેઠા છે. તો પણ આપણે હવે ફોફા ચેક કરશું કે ફોફા ચેવા બેઠા છે. ડૂકો ઉખાડીને ચેક કરો. પાણી ભરવાનું છે, થોડો ઓછો ફોફો બેઠા છે. ડૂકા હવે હમજ થયા છે. એટલે બીજા ડૂકા ચેક કરો આપણે. તો મિત્રો, આ વર્ષે પણ વરસાદના કારણે મગફળીમાં ખેડૂતોને બહુ નુકસાન છે, પણ તોય મગફળી વરસાદ રહ્યા પછી થોડી સારી થઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે હવે મગફળી ચેક કરીએ જેવા હુઈયા બેઠા છે, મગફળી બેઠી છે. તો હવે આપણે ચેક કરીએ. તો મિત્રો, આવી મગફળી બેઠી છે, કારણ કે હવે પાણી ભરવાનું હતું વરસાદનું બહુ, એટલે હવે મગફળી બહાર બેઠો છે અને થોડી ફોફા ચેણા છે. મગફળી મોટી કમ્પ્લીટ થઈ ગઈ છે, કેમ કે વરસાદનું પાણી બહુ ભરવાનું હતું આ ખેતરમાં. એટલે તમને કેવી લાગે છે કોમેન્ટ કરજો મિત્રો. અને હજુ આપણે આ બાજુ તો મગફળી તો સારી છે, પણ પેલું બાજુ જે વરસાદનું પાણી ભરાણું હતું ને એ બાજુ તમને બતાવું, એ બાજુ મગફળી થોડી આસી પડી ગઈ છે, કેમ કે વરસાદ આવે એટલે ખેતર થોડું નેચાળું છે, ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો. અને તમારે વરસાદના ખેતરમાં પાણી ભરાય એટલે આ વર્ષે ખેડૂતને બહુ નુકસાન તો છે જ. તો જય માતાજી મિત્રો.